નમસ્કાર, મારું નામ ડૉક્ટર Naveen Thacker છે. હું બાળકોનો ડૉક્ટર છું ને અત્યારે ઇન્ટરનેશનલ પીડિયાટ્રિક એસોસિએશનનો પ્રમુખ છું. અત્યારે યુકે અને ભારતમાં કઈ બધા મીડિયા સર્કલ્સમાં 2-3 દિવસમાં એવા સમાચારો આવી રહ્યા છે કે એસ્ટ્રાઝેનેકા જો યુકેની કંપની છે, એને કોર્ટમાં સ્વીકાર્યું છે કે તેની કોવિડ-19ની રસી જો હતી, જો ઇન્ડિયામાં કોવિશિલ્ડના નામથી સીરમ ઇન્સ્ટિટ્યૂટે બનાવીને સપ્લાય કરી હતી, એના કારણે થ્રોમ્બોસિસની સાથે સાથે thrombocytopenia syndrome or TTS, thrombosis and thrombocytopenia syndrome થઈ શકે છે એવું માન્યું છે. એની આડઅસર આવી શકે છે એવું બન્યું છે. તો પહેલો પ્રશ્ન આ થાય છે કે આ કોઈ નવું રહસ્ય જો બહાર આવ્યું છે? ના. તો 2021માં જ્યારે આ રસીનો રોલ આઉટ થયો હતો ત્યારે જ જેમ રસીનો રોલ આઉટ થયો, થોડા કેસીસ જોવા મળ્યા યુરોપમાં ને બીજી જગ્યાએ, ને તરત જ એ ખબર પડી હતી કે એનાથી આ રેર સાઈડ ઇફેક્ટ થઈ શકે છે. ને જો કંપનીને એના લિટરેચરમાં નાખ્યું હતું ને વિશ્વ આરોગ્ય સંસ્થા WHOએ 2021માં એના વિશે એક સ્ટેટમેન્ટ જાહેર કર્યું હતું, ગાઈડલાઈન જાહેર કરી હતી અને 2023માં ફરીથી અપડેટ કરી હતી. તો આ કોઈ નવો રહસ્ય, નવી માહિતી નથી. આ હમણાં કોર્ટમાં એસ્ટ્રાઝેનેકાએ જો કેસીસ થયા છે એમાં લિખિતમાં કોર્ટમાં લખીને આપ્યું છે, પણ નવી માહિતી નથી, આ બધાને ખબર હતી. હવે બીજો પ્રશ્ન થાય છે, જો અમે સાંભળીએ છીએ, મેં આ રસી કોવિશિલ્ડ થોડા વર્ષો પહેલા લીધી છે, શું મારે ચિંતા કરવી જોઈએ કે મને ટીટીએસ યા બીજા કોઈ આડઅસર થશે? તો આપણે આ સમજવું જોઈએ કે જો ટીટીએસ ને આ સાઈડ ઇફેક્ટની આપણે વાત કરી કોવિશિલ્ડ પછી, એ મોટા ભાગે પહેલા ડોઝ પછી જ એક મહિનાના અંદરમાં થયા હતા ને થઈ શકે છે. હવે આપણે બધાએ જો રસી લીધી એ 2 વર્ષથી ઉપર થઈ ગયા છે ને હમણાં 2024માં આ જાતનો આપણમાં કોઈ બી ટીટીએસનો જોખમ નથી. આ બિલકુલ ક્લિયરલી સમજવું જોઈએ. કોઈએ ડોક્ટરો પાસે હોસ્પિટલમાં દોડાદોડી ન કરવી જોઈએ. તમને કોઈ આ જાતનો ખતરો નથી.
હવે બીજો એક પ્રશ્ન જો ખૂબ સોશિયલ મીડિયામાં ઘણા વખતથી ચાલી રહ્યો છે ને એના પછી હજી વધી ગયો છે કે આ રસી લેવા પછી જો હમણાં હાર્ટ એટેક ને સ્ટ્રોકના કારણ જો કેસો બન્યા છે, આ રસીના કારણે થયા છે ને હવે તો આ જો વેક્સિન બનાવવાવાળા છે એને સ્વીકાર્યું છે. તો ના, આપણે જો હાર્ટ એસ્ટ્રાઝેનેકાએ કોર્ટમાં એવું કાંઈ નથી સ્વીકાર્યું કે અમારી રસીથી હાર્ટ એટેક અને સ્ટ્રોકના કેસીસ થયા છે. એમને ટીટીએસ થઈ શકે ને થયા છે એવું સ્વીકાર્યું છે. ને ટીટીએસ જો છે એક અપવાદ રૂપે દુર્લભ રોગ પ્રતિકારક શરીરની પ્રતિક્રિયા છે, જો જેમાં મગજ અને અમુક સ્થાનોમાં ગંઠાવાનું કારણ બને છે અને બ્લીડિંગ વગેરે બી થઈ શકે છે. અને ઘણી ઘણી પરિસ્થિતિઓમાં આ બીજા ઘણા કારણો છે જો ટીટીએસનું કારણ બને છે, ન કે ઓનલી વેક્સિન. આ ટીટીએસનો જો બાબતમાં છે, ઘણા ઘણા વર્ષોથી, ઘણા દાયકાઓથી આપણે ખબર છે કે આ જાતની કોઈ એન્ટિટી છે, આ જાતની કોઈ બીમારી છે ને એનો શું ટ્રીટમેન્ટ થાય એ ખબર છે. તો હાર્ટ અટેક અને સ્ટ્રોક જો છે સામાન્ય રીતે જીવનશૈલીના રોગો ગણાય છે, જેમાં હાઈ રિસ્ક ફેક્ટરમાં વધુ થાય છે ધૂમ્રપાન, alcohol, diabetes, hypertension, high blood pressure જેને કહીએ, હાઈ કોલેસ્ટ્રોલ અને હૃદય રોગનો પારિવારિક ઇતિહાસ અને તાજેતરમાં કોવિડનો એક વધારાનો કોવિડ ઇન્ફેક્શન યા કોવિડ ડિઝીઝ પછી પણ હાર્ટ એટેક ને આ બધુંના ચાન્સ વધી જાય છે, પણ કોવિડ વેક્સિન પછી નહીં. જેટલા જોખમી પરિબળો, જેટલા હાઈ રિસ્ક ફેક્ટર્સ તમારામાં વધે હશે, એટલો જોખમ વધારે હશે. તો આપણે આપણી લાઈફ સ્ટાઇલ સુધારવાની છે. આપણે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર ને આ બધું કંટ્રોલ કરવાનું છે. નશાથી, એલ્કોહોલ, ધૂમ્રપાન ને આ બધાથી બચવાનું છે. ને બલકી આ જોવામાં આવ્યું છે કે કોવિડ-19 જેને વેક્સિન લીધી છે આ લોકોમાં આ બધા કેસીસ થવામાં મોટા ભાગે એના રિસ્ક ઘટી જાય છે. તો બિલકુલ આ જાતનો મનમાં રાખવાનું નહીં. અંતિમ પ્રશ્ન આજે જો હું એડ્રેસ કરીશ તો ઘણા લોકો એ કહે છે કે આ હવે આ Covishield ના સામે આવ્યું તો શું એનો અર્થ છે કે રસીઓ સલામત નથી? અમારે બાળકોને, અમારે બીજા જો મોટાઓમાં રસી આપવામાં આવે છે, ના આપવી જોઈએ? તો આપણે સમજવું જોઈએ કે દુનિયામાં કાંઈ પણ 100%, 100% સલામત નથી. તમે રસ્તો ક્રોસ કરો છો, 100% સલામત નથી. વિમાનમાં યાત્રા કરો છો, 100% સલામત નથી. ને આપણે આ જાણીએ છીએ તોય આપણે રોડ ક્રોસ કરીએ છીએ, વિમાનમાં યાત્રા કરીએ છીએ.
બધી રસીઓ અને બધી દવાઓની કાંક ને કાંક સાઈડ ઇફેક્ટ, આડઅસરો હોય છે, એ આપણે ખબર છે. દરેક દરેક મેડિસિનના એમાં લખેલો હોય છે કે આ સાઈડ ઇફેક્ટ હોઈ શકે, પરંતુ આપણે લઈએ છીએ કે અગર એના લાભ વધુ હોય છે. એ જ રીતે રસીકરણના લાભો આ આડઅસરો જો મોટા ભાગે નાના, બહુ બહુ સામાન્ય હોય છે, જેનો આસાનીથી ઈલાજ થઈ શકે છે, એનાથી બહુ વધારે લાભો છે. ને આજે આપણે બધા સ્વસ્થ છીએ, જીવિત છીએ, એ છે કે આપણે રસી ટાઈમથી મળી હતી, આપણે ટાઈમથી રસી લીધી. મને મારો એક્ઝામ્પલ લો તો હું બધાથી પહેલા મને ગુજરાતમાં મુખ્યમંત્રી શ્રીએ પેલી રસી અપાવી હતી, Covishield જ હતી. ને એના પછી મને કોવિડ થયો, પણ એટલો હલકો થયો કે કોઈ બી સિરિયસનેસ નહીં આવી. 2-3 દિવસમાં મામૂલી તાવમાં હું સારું થઈ ગયો, જ્યારે કે બહુ બીજી રીતે હાઈ રિસ્ક ફેક્ટર છે તો પણ. તો આપણે રસીના કારણે આજે આ પરિસ્થિતિમાં પહોંચ્યા છીએ ને એવા બધા માન્યતાઓથી, એવા બધા દુષ્પ્રચારોથી આપણે દૂર રહેવું જોઈએ ને તરત જ વેગમાં આવીને આ જાતના મેસેજ વોટ્સઅપમાં ફોરવર્ડ ન કરવા જોઈએ. ધન્યવાદ.